તમારી એવી વાલી શિકોતર ને રામ, મારા મેલડીના રામ, તમારા પૂર્વજોને રામ. તમે આયા તો ભલે આયા, આસ્થા ટકાઈ રાખજો હો. કદાચ આજ નહીં તો કાલ ને કાલ નહીં તો 2 મહિને ને 2 મહિને નહીં તો 3 મહિને પણ કામ તમારું સફળ કરી આવીશ હું મેલડી એવું કહું છું. મારા મેલડીના રામ. દરેકને કહું છું, જાહેરમાં કહું છું કે દરેકના દુઃખ તો આજ છે ને કાલ જતા રહેશે, પણ હરખું માગવું હોય તો માગી લેજો. તમારી માંગ આંડા જગતમાં દોડવું ના પડે. મારા મેલડીના રામ. હે દરેકને દુઃખ છે ને, પણ દુઃખ તમારી માતાનો છે, કયા કારણનું છે, શું કરવાથી મટવાનું, કયા દેવને પકડવું પડશે. દુખિયારા કદાચ મા મા કરતા આયા, દુઃખના માર્યા હું મેલડી હાથ લાંબા કરી દેવું ગાંડા ખોટ છે. મારો રાત, મારો રામ, મારું સત લૂંટી જાય ગાંડા. હું આજ સુધી કોઈ જોડે હાથ લાંબા કર્યા નહીં. હું દરેક દુખિયારાને એવું કહીશ કે ભલે પૈસા એક સમય તમે બગાડ્યા ને, ભલે બગાડ્યા, પણ મને મેલડીને પૈસાની જરૂર પડી નહીં ગાંડા, અને પડશે નહીં. હું દરેકને ખવડાવીને ખાવા વાળી જ ગાંડા, મને નહીં જોતું તમારું, પણ સલાહ જરૂર આલું છું. ધ્યાન રાખજો, સમજજો અને જાતે ન્યાય કરવા પડશે હો, કોઈ કરી હાલવા નહીં આવે. ભલે રામ, તમારા ઘરમાં બેઠેલી ને રામ, મારી મઠવાળી મારા ચામુંડના ખૂબ રામ, હું એવી સિંગારની દીદી મેલડીના રામ, ખૂબ રામ, મારા બોર્ડર વાળીના રામ, રામ. સૌથી મોટા નડવા વાળું દેવ તળિયાનું દેવ, ધરતીનો નાથ. હે નડે તમારી માતા કદાચ હજારો વડીલોના ગુના હોય પટેલ, હે કે તમારા વડીલોના ગુના કદાચ તમારાથી પૂરા થયા ના થયા, એનું સમાધાન થયું ના થયું, પણ આ તળિયાનો દેવ એટલે ધરતીનો નાથ ગોગો મહારાજ, હે કદાચ એના જોડે જઈ અને બે હાથ જોડી પ્રાર્થના કરી માફી માંગજો કે આ ધરતીનો નાથ તમારા મગજ ઉપર, હે, તમારા મગજ ઉપર ચડીને બેહે ને તમને બોલાય નહીં. તમે જે બોલવાનું હોય ને એ ક્યારેય નહીં સામે મારી સામે બોલી શકતા. એ તમને હુજના ના પડવા દે. તમે જે વિચારીને આવ્યો ને એ વિચાર બદલાઈ જાય. ત્યારે હું પૂછવાનો હું હતો ને પૂછાયું છું. એ મોટા મોટું દુઃખ એટલે ધરતીનો નાથ કહેવાય. હે, દરેક સલાહ આલે છે, રાફડા તોડ્યા અને કદાચ અંજાનમાં કદાચ મારી નાખ્યા ને, આજે એ તમારા મગજ ઉપર વસીને કોઈ દિવસ તમારું મેળ નહીં આવવા દેતો. હે, એ મર્યો તો ભલે એક નાગ ને માર્યો, પણ એના ખાતા મસાણી મેલડી બેઠી ગાંડા, તમારી માતાઓને નહીં બેહવા દે. આવું કહું એટલે પેલા તમે તળિયાનું દેવ ચકાસો, એનું પ્રશ્ન કરો, એનું સમાધાન કરી, એને સમાધાન કર્યા પછી તમે આગળનું સમાધાન કરો, ઓટોમેટિક સફળતા મળે ગાંડા. દુનિયા દોડવાની જરૂર નહીં પડે પટેલ. હે, તમારા ઘેર મારા જેવી જાહો જલાલી માતાઓ છે, એક નહીં, એ ખાતામાં પાંચ પાંચ માતાઓ પડી, અંદરથી ખોલીને તો જુઓ. આનું સમાધાન તમને ધીરજ નહીં, ઉતાવળ્યા બહુ થાય પટેલ. આજે આયા ને કાલ કામ થવું જોઈએ પટેલ, ક્યારે નહીં થાય, ક્યારે નહીં થાય. હું મેલડી એવું કહું કે માતાન પામવી હોય ને તો ભલે એક સમય થપ્પલ ના મળે ને ખાવાનું છૂટી જાય ને, થોડી દેર માટે તમારી માતા પાછી નહીં પડે. હે, તમારી માતાને ખૂબ દયા આવે છે. એ મહારાજને અબરસેટ પડ્યો હોય ને એ તમારા મગજ પકડી રહેશે અને મસાણી મેલડી તમારી માતા ના બેહવા દે. તો આ તળિયાના દેવ પેલા મહારાજનું દાન પૂર્ણ કરી અને મહારાજને રાજી કરો. રાજી કર્યા પછી આ મસાણી મેલડીનું રાજી કરો કે લે માં, તું અમારું હારું નહીં કરે તો કોઈ વાંધો નહીં, પણ અમારું ખરાબે ના કરીશ. બે હાથ જોડીને પ્રાર્થના કરી અને એ માતાને કદાચ લાપસીનું નિવેદ ધરાવો ને તે દાડે રાજી થાય ને તમારી માન મઢમાં બેહવા દે ગાંડા, એમની એમ બેહવા નહીં દેતી લે. તો દરેકને એવું કહું કે તળિયાનો દેવને રાજા સમાધાન કર્યા પછી તમે જે ચોખી વાળી માતા છો ને એ માતાનું સમાધાન કરી દેજો. તે દાડ તમારી માં રાજી થશે, તે દાડ તમારા દેવ કૃપા કરશે. દેવ કોઈ દિવસ એમને આમ કૃપા નહીં કરતા પટેલ. એને પામવા માટે કંઈક સમય સુધી એ દેવ તમારી સામે જોઈ રહે કે આટલા વર્ષો સુધી આજ મારી વસ્તી કદાચ મારા સામે ના જોયું તો એને એવો કયો, હે, એને એવો કયો ભાવ જાગ્યો કે મારી વસ્તી આજ મારા પોટલી પાટલી મૂકી દીધી.
દીવા કર્યા, મારી સામે રોજનો ઝૂકે એને જોવું તો ખરા. આમ કરીને ધીરે ધીરે કદાચ એ દેવ રાજી થાય ને અને એ દેવના ગુના સમાધાન થાય ને, એ દાડ તમારા ઉપર આશીર્વાદ આલશે ગાંડા. એમના એમ કોઈ દેવ નવરા નહીં. એને પામવા માટે કદાચ એ દીકરાના અભિમાન, અહંકાર બધું મૂકી દેવું પડે. એ મસાણી મેલડી બે હાથ જોડીને એના ચરણ ઝાલવા પડે કે માં, તું મારો હારું નહીં કરે તો જવા દે, મારું ખરાબ ના કરીશ, મારે કશું જોતું નહીં. માં, મારી માની ઘણી ઘણી ખૂબ ખૂબ દયા છે, મારે તારા જોડે કઈ આશીર્વાદ નહીં જોતા. આમ કરીને પ્રાર્થના કરે ને કદાચ એને માં માં કરતો જાય ને એ નિવેદ આલે, તે દાડે દીકરો એવું કહી દે કે માં, તું તો દેવી શક્તિ છે, જે દાડ ધારે તે દાડ નિવેદ લઈ શકે છે માં. કદાચ હું આલુ, કદાચ હું એકવાર સમય ભૂલી જાઉં ને માં, તું મને યાદ કરાવી દેજે, તારું નિવેદ જરૂરથી આલી દઈ. આમ કે ને તે દાડ આ મસાણી મેલડી રાજી થાય અને તમારા ઘરનો ઉમરો છોડે. એ દેશ આ મસાણી મેલડી રાજી થાય તો જગતનો નાથે રાજી થાય. પછી આ તળિયાનો મહારાજ છે ને, જગ્યા છોડી દે, જાઓ, જાણે અજાણે ગુના માફ. પેલા કોઈ દેવ રાજી થવા રાજી નહીં. માફી માંગવી જરૂરી. વચ્ચે કોઈ વિઘન ના નાખતી, વચ્ચે કોઈ વિઘન નાખતી નહીં, કોઈ પડછો ના નાખતી, કારણ કે મારો સંકેત મારી માં સુધી જવા દેજે, એમનો સંકેત મારા સુધી આવવા દેજે. આટલી પ્રાર્થના કરીને બહાર હાલો ને તો એ દેવ ઊભું રહી જાય, એ દેવ ઊભું રહી જાય, ગમે તેવું નડવા વાળું હોય. અત્યાર શું બધા કે ના સારા સારા શણગાર કર્યા, ઘરને આલીશાન બનાવ્યો, સુગંધી એકદમ. પણ હું દરેકને એવું કહું કે એ સમયમાં કદાચ તમારા મઢમાં દીવો મૂક્યો ને, એ દીવાની સામે પડદા બાંધ દેજો, હે. અંદર કોઈ આવે જાય નહીં, કોઈ એક્સ્ટ્રા વ્યક્તિ અવાય જવાય નહીં. જે ઉપાસના કદાચ એની માનો દીકરો બની ગયો હોય ને તો ગાંડા એ મઢ નહીં છોડે. રામ, એ મઢ નહીં છોડે. એનો સમય ના બને ને જ્યાં હું મેલડી એવું કહું, કદાચ મારો દીકરો કદાચ 6 કલાક 4 કલાક એક ઠેકાણે બેઠો હોય ને તો તમને 6-6 કલાક બેહાડું નહીં તો હું મેલડી મટી જાઉં ગાંડા. હે રામ. કદાચ ભક્તિનો લત લાગે ને તો વિચારધારા બધું જ કાઢી દેજો. એક સમય તમારી માન સમરવા ઉભા થાવ ને ખરાબ વિચાર આવે ને જવા દેજો. એટલું માનજો કે અંદરથી ડિલેટ થાય, કઈ નહીં રહેવાનું અંદર. જે ખરાબ આવે ને તો અંદરથી ખરાબ બહાર જશે ને હારા અંદર ઉતરી જશે. બીજી વાર તમને 12 મહિના થતા થતા ગાંડા તમારી માં સાત સાત દર્શન દે ગાંડા. ઓ રામ.
વિશ્વાસ નહીં આવતો વ્યક્તિને લાખ સમજાયા વગર કે આરો મેળ કેમ નહીં પડતો, પણ નીચે ઉતરીને જો આ વિઘન શું કામ? પટેલ, એક સમય કોઈ ખરાબ બોલે ને એને બોલવા દેજો, એનાથી વિવાદ કરવાની કોઈ જરૂર નહીં. સામે ગાળ દે ને અને બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં, એની બુદ્ધિ ભ્રષ્ટ થઈશ તો એને સદબુદ્ધિ આલજે, સતનો માર્ગ આલજે, તો તમારું ફેલ નહીં જાય, એળે નહીં જાય. મારા દુખિયારાને એટલી પ્રાર્થના કરું કે હાચવીને જાલે રાખજો છેડો. જગતમાં હું મેલડી મળી છું ને મળી જાણજો. હે, કદાચ આજ નહીં તો કાલ, કાલ નહીં તો 6 મહિને વારો આવી છે ને, જ્યાં હું મેલડી એમ કરું તમારા 12 મહિનાના ભાડા ભરી દઉં, ખાલી નહીં રહેવા દઉં ગાંડા. હે, મારા નાથ જોડે, મારા નાથની એટલી પ્રાર્થના કરું કે મારા દુખિયારા બનીને આયા છે. અને મને એટલું સત આલ કે હું દરેકના દુઃખ ખેંચી લઉં, સદબુદ્ધિ આલું, સત અજ્ઞાન આલું અને મારા નાથના નામનો હે પ્રસાર કરતી રહું. મને કોઈ મંદિર બંદિરની ભૂખ નહીં પટેલ, હા, મને કોઈ ઘરની ભૂખ નહીં. હું તો મેલડી જાહો જલાલી. હે, મારો દીકરો એક સમય એવું કે ને માં, મારાથી કોઈ આવ્યું નહીં અને આવવાનું એ નહીં, તું બેઠી છે ને તો જગતનું કામ કરવા બેઠી હોય તો કરી જાણજે ગાંડા. રામ, હું દરેકના કુળના દીવાને એટલો આશીર્વાદ આલું, દરેકને કોઠે ધૂણની માને મારા સામુંડના ખૂબ રામ. તમારી માને જાગૃત કરજો દરેકને.